નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલની અંદર જે ધોરણ અગિયારનું ભૂગોળનું પેપર લેવાઈ ગયું છે એનું સંપૂર્ણ વિભાગ એ બીનું સોલ્યુશન કરીશું. અને જો તમારી સ્કૂલની અંદર ભૂગોળનું પેપર બાકી છે તો તમને આ વિડીયો ખૂબ જ હેલ્પફુલ સાબિત થવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો અને સંપૂર્ણ પીડીએફ ફાઇલ મેળવવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ શકો છો. ઓકે, વધારે સમય ના લેતા વિડીયોની શરૂઆત કરીએ તો પહેલો જ એમસીક્યુ વિભાગ એની અંદર છે કે મેઘદૂતની રચના કોણે કરી હતી? તો મેઘદૂતની જે રચના છે કાલિદાસે કરી હતી. બીજો પ્રશ્ન, સૌથી વધુ જાણીતો ધૂમકેતુ કયો છે? તો કે હેલીનો ધૂમકેતુ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે સાઈમા સ્તરમાં કયા પ્રકારના ખડકો હોય છે? તો સાઈમા સ્તરની અંદર છે બેસાલ્ટ પ્રકારના ખડકો જોવા મળે છે. ત્યાર પછી અહીં લાવાના થર જોવા મળે છે. તો ચોથાની અંદર જવાબમાં શું આવશે? તો કે માથેરાન, જ્યાં લાવાના સ્તર જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો અહીંયા પાંચ નંબરનો પ્રશ્ન છે કે સૌથી નરમ ખનિજ કઈ છે? તો પાંચ નંબરના પ્રશ્નની અંદર જવાબમાં આવશે ડી, ટાલ્ક. ત્યાર પછી કયા સ્તરની જે ફળદ્રુપતા છે વધુ હોય? તો આપણને ખબર છે કે એ સ્તરની જે રચના છે એ એવી રીતે થયેલી છે કે એની અંદર જૈવિક દ્રવ્યો છે વધુ હોય છે, જેને કારણે એની ફળદ્રુપતા વધુ છે. ત્યાર પછી આ નકશામાં પર્વત, મેદાન, નદીઓ વગેરે દર્શાવાય છે. તો એ શું હશે? તો સાત નંબરના પ્રશ્નની અંદર જવાબમાં આવશે ભૂપૃષ્ઠ પ્રકારના નકશા. એના પછી શેરાપુંજી ભારતના કયા રાજ્યની અંદર આવેલું છે? તો આઠની અંદર જવાબમાં આવશે મેઘાલય. ત્યાર પછી ત્રેવીસ પોઈન્ટ ત્રીસ સેલ્સિયસ દક્ષિણ અક્ષાંશ વૃત્ત એટલે હું? કોમેન્ટની અંદર જણાવો જવાબ. ત્યાર પછી છેલ્લો એમસીક્યુ, ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી કયા શહેરની અંદર આવેલી છે? તો કે દિલ્હીની અંદર. એના પછી વિદ્યાર્થી મિત્રો વિભાગ બી આપણને અહીંયા આપેલો છે, ભૂગોળના કયા વિજ્ઞાનો સાથે સંબંધ છે? ભૂગોળ છે એને કયા વિજ્ઞાનો સાથે અનુબંધ છે અથવા તો સંબંધ છે? તો ભૂગોળને છે એ ભૂસ્તર વિજ્ઞાન, ખગોળ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, વનસ્પતિ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન વગેરે જેવા શુદ્ધ વિજ્ઞાનો ઉપરાંત છે એ ઇતિહાસ, અર્થશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, ગણિત, સમાજશાસ્ત્ર, નોંધશાસ્ત્ર આવા બધા જે સામાજિક વિજ્ઞાનો છે એની સાથે અનુબંધ ધરાવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સૂર્ય કલંક કોને કહેવાય? તો સૂર્યની સપાટી એટલે કે ફોટોસ્ફિયર ઉપર દેખાતા જે કાળા ધાબા છે એને સૂર્ય કલંક તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા એક શબ્દ આવ્યો કે ફોટોસ્ફિયર, તો ફોટોસ્ફિયર કોને કહેવાય? તો કે સૂર્યની ફરતે જે ચારસો કિલોમીટર સુધીનું તેજોમય આવરણ આપણને દેખાતું હોય એને ફોટોસ્ફિયર તરીકે ઓળખવામાં આવે છે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પર્વતના મુખ્ય બે પ્રકાર, ચાર પ્રકાર તમને હું અહીં આપું છું, એમાંથી બે મુખ્ય પ્રકાર કયા છે કોમેન્ટમાં જણાવો. ગેડ પર્વત, એના પછી જ્વાળામુખી પર્વત, અવશિષ્ટ પર્વત અને ખંડીય પર્વત. આ ચાર પ્રકાર છે. એમાં મુખ્ય બે પ્રકાર કયા છે કોમેન્ટની અંદર તમારે જણાવવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, સૂર્યઘાત કોને કહેવાય? સૂર્યઘાત કોને કહેવાય? તો કે સૂર્ય દ્વારા પૃથ્વીની સપાટી અને વાતાવરણને મળતી જે ગરમી છે અથવા તો જે ઉષ્મા શક્તિ છે એને સૂર્યઘાત તરીકે ઓળખવામાં આવે છે. અને છેલ્લે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને નકશાની વ્યાખ્યા પૂછે છે. નકશો કોને કહેવાય? તો પૃથ્વી અથવા તો તેના કોઈ એક ભાગનું ઉપરથી જોતા દેખાતું નાના માપનું જે દોરેલું રૂઢ આલેખન છે એને નકશા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીની અંદર ટોટલ અહીંયા તમને પ્રશ્ન આપેલા છે સાત, અને એમાંથી તમારે કોઈ પણ પાંચ પ્રશ્ન લખવાના છે. ભૂતક્તીય સંચલન સિદ્ધાંત સમજાવો, રાસાયણિક ખવાણ કોને કહેવાય, એના પછી આબોહવા ઉપર અસર કરતા પરિબળો કયા છે, સ્થાનિક પવનો કોને કહેવાય, બાષ્પીભવનના લક્ષણો જણાવો, મુખ્ય ભૂમિ સ્વરૂપો કેટલા છે અને કયા કયા, અને છેલ્લે ભેજની વિશેષતા લખો. તો આટલા પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો તમને વિભાગ સીની અંદર પૂછેલા છે. ત્યાર પછી વિભાગ ડી છે, એની અંદર પણ તમને અહીંયા ઘણા બધા પ્રશ્ન આપેલા છે, કોઈ પણ પાંચ પ્રશ્ન તમારે એમાંથી લખવાનો છે. ઓકે, આપણે બધા પ્રશ્ન વાંચતા નથી, નકર વિડીયો છે લાંબો થઈ જશે. જોઈએ આપણે વિભાગ એ ઈ. વિભાગ એની અંદર પાંચ માર્કના ટોટલ પ્રશ્ન તમને અહીંયા આપેલા છે ઘણા બધા, એમાંથી તમારે કોઈ પણ બે પ્રશ્ન લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ભૂગોળનું પેપર, ક્યાંનું? તો કે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું. આશા રાખીશ કે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.